નમસ્કાર મિત્રો, ખાસ આજે વાત કરવાની છે ખગોળીય એટલે કે બ્રહ્માંડની ગતિવિધિઓ જે છે એમના વિશે એક વાત કરવાની છે. હંમેશાને માટે બ્રહ્માંડ આપણા માટે રહસ્યમય રહ્યું છે અને એમની અંદર જે ખગોળીય ઘટનાઓ બનતી હોય છે એ આપણને ખૂબ ગમતી પણ હોય છે અને એ જોવાનો જો આપણને લાહવો મળે, મોકો મળે તો આપણે વધારે ખુશ થતા હોઈએ છીએ, કારણ કે વિજ્ઞાન ઘણી બાબતો જે છે સાબિત કરી ચૂક્યું છે. ત્યારે ગ્રહોની પણ વાત કરવામાં આવે, સૂર્યમંડળની વાત કરવામાં આવે અને જે કંઈ પણ ઘટનાઓ બને છે એમની જ્યારે વાત કરવામાં આવે ત્યારે વિજ્ઞાન આપણને ખૂબ ઉપયોગી થયું છે. અને આજે એ જ બાબતની કંઈક આપણે ચર્ચા કરવાની છે. શ્રી બ્રહ્માનંદજી જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના પ્રતાપભાઈ ઓરા આજે આપણી સાથે છે. પ્રતાપભાઈ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે.
નમસ્કાર, thank you.
Pratapbhai, ખાસ કરીને વાત કરવાની કે હંમેશાને માટે મેં અગાઉ પણ વાત કરી કે બ્રહ્માંડ જે છે એ રહસ્યમય છે અને આ રહસ્યો જે છે એ કંઈક નવા નવા આપણે શોધતા જઈએ છીએ. ત્યારે વાત કરવાની સૂર્યમંડળની અને કંઈક નજીકના જ દિવસોમાં કંઈક અલગ પ્રકારે ખગોળીય ઘટના બનવાની છે, તો એ શું છે એ વાત કરો.
નમસ્કાર. આપણે જાણીએ છીએ કે આપણું જે સૌરમંડળ જે છે એ સૂર્યની આસપાસ આપણા લગભગ 8 ગ્રહો છે એ ઘૂમતા હોય છે, એટલે કે પરિક્રમા કરતા હોય છે. તો આપણી પૃથ્વી પણ એમાંની એક ગ્રહ છે અને એના પણ ચંદ્ર છે. સાથે સાથે અત્યારે આપણા જે એલાઇનમેન્ટ પ્રમાણે એક પ્લેનેટરી જે છે એલાઇનમેન્ટ બની રહ્યું છે, જેને આપણે એકદમ સારી રીતે ચોખ્ખા આકાશની અંદર જે છે એ શુક્ર, શનિ, ગુરુ, મંગળ, યુરેનસ એ એક સાથે આપણને એક જ એલાઇનમેન્ટ કે જેનું અક્ષાંશ રેખાંશ આપણે જે ગુજરાતમાંથી જોઈ શકીએ છીએ, પણ આખા ભારતમાંથી પણ આપણે જોઈ શકવાના છીએ. તો આ એક ખગોળીય એવી ઘટના જે છે કે જેને આખી આપણે ચેન કહીએ છીએ, તો એ ચેન અત્યારે બની રહી છે, જે આપણે જ્યારે આકાશમાં જોઈએ છીએ એ આમ તો એ કરોડો, અરબો અને ખરબો કિલોમીટર બહુ દૂર છે, પણ આપણે અહીંથી જોતા આપણને એવું લાગે છે કે એક સરખું એ એક જ એલાઇનમેન્ટમાં કે એક જ સીધા રસ્તા ઉપર જઈ રહ્યા હોય એવા આપણે ગ્રહો અત્યારે નિહાળવાના છીએ. ગુજરાત અને ગુજરાતની અંદર જેટલા બી લોક વિજ્ઞાન કેન્દ્ર અને રિજનલ science સેન્ટર અને science સિટી આવેલી છે, ત્યાં બધે જ આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ થવાનું છે. એ ઉપરાંત આ જે ખગોળીય ઘટના છે એ વર્ષો પછી થઈ રહી છે. અને આ જોવા માટે ઘણા બધા ઉત્સુક ખગોળ પ્રેમીઓ છે એ ઘણી ઘણી જુદી જુદી અંધારી જે જગ્યાઓ હોય છે ત્યાં જોવા જાય છે.
જી પ્રતાપભાઈ, તમે જે વાત કરી કે આ બધા એક સાથે જોવા મળશે, તો ન્યૂઝપેપરની અંદર પણ હમણાં આવી રહ્યું છે કે એક લાઇનમાં જોવા મળશે ને એક ન્યૂઝપેપરમાં તો એ રીતે પણ લખ્યું છે કે 26મી જાન્યુઆરીએ જ્યારે આપણે જે આપણી પરેડ જોવાના છીએ એ પ્રમાણે બધા ગ્રહો પરેડમાં એક સાથે ક્રમબદ્ધ લાઇનમાં જતા હશે એવું જોવા મળશે.
કારણ કે અત્યારે
તો ખરેખર લોકોને પણ આમાં ઉત્સાહ બહુ છે. તો ખરા અર્થમાં આ ઘટના જે છે તમે વાત કરો છો, હમણાં જ તમે વાત કરી કે જોવા મળશે, તો આગળ એ વાત કરો કે કઈ રીતે જોવાની છે ને કઈ રીતે આપણને જોવા મળશે.
આપણે જુનાગઢની અંદર અત્યારે આપણે જે જોવા માટેના જાયન્ટ ટેલિસ્કોપ કહેવાય એસ અને એક વિરાટ જે છે એ ત્રણ ટેલિસ્કોપ આપણે મૂકવાના છીએ. સાથે સાથે બાયનોક્યુલર પણ મૂકશું, જેથી કરીને આપણને નરી આંખે અત્યારે દેખાતા શુક્ર, શનિ, ગુરુ અને મંગળ છે એ નરી આંખે આપણે જોઈ શકીએ છીએ. જ્યારે યુરેનસને એ બધા જે છે એ આપણે નરી આંખે જોઈ શકતા નથી, એના માટે જાયન્ટ ટેલિસ્કોપની પણ જરૂર પડે છે. સાથે સાથે અત્યારે શુક્ર છે એ પોતાની કૃતિ પર પણ છે, જે આપણને ટેલિસ્કોપમાં જોવામાં પણ આવશે ત્યારે પણ એ અર્ધચંદ્રાકાર હશે. તો આ એક જોવો એક લાવો છે. અને બધા જ ગ્રહો એકી સાથે એક જ જગ્યાએથી જ્યાં દેખાતા હોય એવું સ્થળ પસંદ કરી અમે આપણા લોકવિજ્ઞાન કેન્દ્ર પર જ આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આમ તો પરેડ જેને કહેવાય, આ પ્લેનેટ પરેડ એનું નામ પણ આપવામાં આવ્યું છે.
બહુ સરસ વાત કરી મિત્રો. પ્લેનેટ પરેડ એટલે કે બધાને આપણે કહેવાય ને કે આપણે એમ કહીએ કે ગ્રહો નડે છે, પણ આ નડતા ગ્રહો જે છે એ પણ સીધી એક લાઇનમાં આવી શકે છે. આ તો મજાકની વાત થઈ, પરંતુ એક લાઇનમાં જોવાનો લાહવો જે છે એ મળશે. અને સાહેબે આપણને વાત કરી એ પ્રમાણે આ ગ્રહોને આપ જોવા માટે જુનાગઢ આપણે બિલનાથની બાજુમાં બ્રહ્માનંદ જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર છે, ત્યાં આગળ આવી અને આપ નિહાળી શકો છો. સાથે સાથે મિત્રો એ પણ આપણે સાહેબને પૂછી લઈએ કે માની લો કે જે લોકો પાસે સારા એવા બાયનોક્યુલર હોય છે તો એ કયા પ્રકારના બાયનોક્યુલરમાંથી જોઈ શકાય? શું ઘરે સુવિધા હોય તો આપણે જ્યાં હોઈએ ત્યાંથી જોઈ શકીએ, અનુમાન કરી શકીએ?
ખાસ કરીને તો પહેલાં તો આપ આપના ટેરેસ ઉપર જાઓ ત્યારે ત્યાં અંધારું હોવું જરૂરી છે. અને બાયનોક્યુલરમાં સારા માયલા જે બાયનોક્યુલર આવે છે 10-50, એને આપણે અત્યારે નિહારિકાઓ પણ દેખાઈ રહી છે, તો એને પણ તમે સારી રીતે જોઈ શકો છો. ખાસ કરીને બાયનોક્યુલરથી જોવું હોય તો ટેરેસ પર તમે તમારે એક ચાદર પાથરી અને સૂતા સૂતા જ્યારે જોવો તો તમને બહુ સરસ રીતે દેખાય છે. એનું કારણ છે કે આપણે બાયનોક્યુલર છે એ બંને આંખ ઉપર લગાડવાનું હોય છે અને ઊંચું જોવાનું હોય છે, તો આપણે ગરદન છે એ થોડીક દુખવા માંડે છે. એના માટે આપણે સૂતા સૂતા જોઈએ અને ખાસ કરીને આપને દિશાની ખબર હોવી જોઈએ. એના માટે આપણે મોબાઈલ એપ્લિકેશનનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, કદાચ આપણને એનો ખ્યાલ ન આવતો હોય તો. તો આવી રીતે છે ને બાયનોક્યુલરથી આપ ઘરે નિહાળી શકશો.
તમે બહુ સરસ વાત કરી મોબાઈલ એપ્લિકેશનની. એવી કોઈ એપ્લિકેશન આવે છે કે જેમની અંદર આપણે આ વસ્તુ જોઈ શકીએ અથવા તો આપણને એનું જ્ઞાન મળે કે કઈ બાજુ જોવાનું છે એમ?
હા, એમાં ઇન્ડિયન સ્કાય મેપ છે, સ્ટાર લાઇનર છે, સ્ટાર ગેઝિંગ છે. આ લોકલ અને બહુ જ ખૂબ અને એક્યુરેટ પોતાના અક્ષાંશ રેખાંશ દેખાડતી એપ્લિકેશનો છે, જેથી કરીને આપણને છે એ એક્યુરેટ કઈ વસ્તુ ક્યાં દેખાય છે એ આપણને ધ્યાનમાં આવે છે. ખાસ ગુરુ ગ્રહ જ્યારે તમે જુઓ છો ત્યારે એમના પણ નાના ચંદ્રો જે છે એ પણ દેખાય છે અને શનિના પણ વલયો જે છે એ અત્યારે ટીલ ટાઈપ છે, પણ થોડાક જ દિવસોમાં એ એકદમ ઊભી ટીલમાં આવી જશે, એટલે કે સ્ટ્રેટ ટીલ થઈ જશે એની આખી, એ ત્યારે તમને એ દેખાતા પણ બંધ થઈ જશે. જો આપને શનિ ગ્રહની ઓળખ હોય તો આપ એ જોઈ શકશો આરામથી.
ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે કે આ ઘટના બનવાની છે તો આપણે ગુજરાતમાં ગુજરાતના લોકો જે છે અંદાજે કેટલા દિવસ સુધી જોઈ શકશે? આ ઘટના ક્યાં સુધી જોઈ શકાશે?
આમ તો ખરેખર જે છે બધા જ ગ્રહો જે છે એ સૂર્યને ફરતા હોય છે, એટલે આની આગળ અને માંડી અને 27 તારીખ સુધી 5 દિવસ સુધી તમે જોઈ શકશો. પછી એ બહુ નજીક આવી જશે, એકબીજાનું સંક્રમણ પણ થઈ શકે છે, કારણ કે નાના મોટા ગ્રહો છે એ આગળ પાછળ હોય, આપણને દેખાતા આગળ પાછળ થાય છે, જ્યારે એ તો બહુ અંતરમાં હોય છે, એટલે આપણને એવું લાગે છે કે એ પોતે આ આગળ અને પાછળ થાય છે, પણ વધીને એ એક વીક સુધી આપણે આ જોઈ શકીએ છીએ.
અચ્છા મિત્રો, ખૂબ સુંદર મજાની આપણને માહિતી આપી કે આપણે જે જગ્યાએથી જોઈએ છીએ એ જગ્યાએથી આપણને એ ગ્રહો એક સીધી લીટીમાં દેખાય છે, એ વચ્ચે ઘણું બધું અંતર પણ હોય છે, પણ અહીંથી આપણને જે જોવામાં મળે છે એમાં બધા સીધી લીટીમાં ગ્રહો ગોઠવાશે. લગભગ 4-5 દિવસ આપણે આ પ્રકારની ઘટનાને જોઈ શકીશું. તો તમે પણ તત્કાલના ધોરણે કોઈ પણ પ્રકારે માની લો કે નજીકની જગ્યા હોય, કોઈ વિજ્ઞાન કેન્દ્ર હોય તો ત્યાં પણ જઈ શકો છો. સારો એવો મોબાઈલ હોય, ઘણી વખત એવું બને પ્રતાપભાઈ કે સારો એવો મોબાઈલ હોય તો એમનાથી પણ ઘણા લોકો જે છે એ ચંદ્રને જોતા હોય છે અને એમ કહેતા હોય છે કે અમારી પાસે મોબાઈલમાં ક્લિયરિટી આવે છે, તો એવી કોઈ મોબાઈલમાંથી ક્યારે એવું જોવા મળી શકે ખરું એમ?
મોબાઈલની અંદર છે ને સારી ક્વોલિટીના મોબાઈલ હોય અને મેગાપિક્સલ વધારે હોય છે, પ્લસ એના એક એવા કરી અને તમે ફોટો પાડી શકો છો, પણ એ તમે ચંદ્રના ફોટો પાડી શકો છો, જ્યારે કોઈ પ્લેનેટ્સના તમે ફોટા પાડી શકશો નહીં.
ઓકે, અચ્છા, ઓકે. તો મિત્રો, શક્ય હોય ત્યાં સુધી નજીકના વિજ્ઞાન કેન્દ્ર જે હોય ત્યાં આગળ જાઓ. આ ઉપરાંત તમે લાઈવ પણ ઘણા કાર્યક્રમોમાં જોઈ શકશો. તો આ ઘટના જે છે એ ખરેખર આનંદદાયક છે. બ્રહ્માંડ હંમેશાને માટે રહસ્યમય રહ્યું છે, ત્યારે આ 4-5 દિવસમાં સમય કાઢી અને આ અદ્ભુત નજારો જે છે એ તમે અચૂક નિહાળજો અને વિજ્ઞાન સાથે જોડાશો. તો તમે અત્યારે અમારા સ્ટુડિયોમાં આવ્યા, લોકોને ખૂબ સારું જ્ઞાન આપ્યું, સાથે સાથે એમના પણ ઉત્સાહમાં વધારો થયો. એ લોકો તો જોવાના જ છે, આપણે બધા સાથે મળીને જોશું. સ્ટુડિયોમાં પધારી આપનો ખૂબ ખૂબ આભાર.